તો અત્યારે ઠંડીની સિઝન ફૂલ છે અને સેવાનું કાર્ય કરવાનું મન થયું છે આપણને આજે ભાઈ. એટલે આજે આપણે સોશિયલ મીડિયાના જેટલા પણ ઇન્ફ્લુએન્સરો છે ને ઈ અને પોલીસ ટીમ દ્વારા આપણે સેવા ગ્રુપનું આયોજન કર્યું છે ને, આપણે જે ગ્રુપ ચલાવી છે એમાં આપણે અત્યારે સેવા કરવા જવાનું છે. અને હારે હારે બધા સોશિયલ મીડિયા વાળા પણ આપણી સાથે છે. ટૂંકમાં જે રોડ ઉપર સુવે છે અને એમને ઠંડીનો અત્યારે કેમ કે 2 દિવસ ઠંડી બહુ વધારે છે અને ઠંડી સહન કરી શકે એવા માટે આપણે ધાબળો વિતરણ કરવા માટે જવાનું છે. તો જોડાયેલા રહેજો અંત સુધી, તમને બતાવશું આપણે કઈ કઈ રીતે કઈ કઈ જગ્યાએ જઈએ છીએ સેવા કરવા માટે. તો કન્ટિન્યુ રહેજો આપણા વ્લોગમાં. ગુંજનભાઈ ને કઈક કે છે,
પોતી પોતી બાકાજી.
જો તમારે કોઈને મોબાઈલ લેવો હોય સંકેત નો કોન્ટેક્ટ કરવાનો. સારું ને? હા, હાલો હાલો.
બધા આપણા સોશિયલ મીડિયાના ગ્રુપ તારા બધા આવી ગયા છે.
અત્યારે ભાઈ જવાનું સરસ મજાનું સેવાનું કામ કરવા માટે ધાબળા સજાય છે ગાડીમાં અને ધાબળા વિતરણ કરવા જવાનું છે. તો વિડીયોમાં અંત સુધી બનેલા રહેજો મિત્રો.
મિત્રો. લાંબુ ટૂંકું પબ્લિક આવી ગયું. મજામાં? સ્કાય વિમલભાઈ આમ જો, હા એકવાર કરી નાખો તો ઈ નહીં ઓલું આપણે
શું કરે છે?
અવાજ મેકવો પડશે મારે.
બે એક દેવાનું, બે. એ આખું છે ને બધાને આવી ગયું. કલમ કરી નાખ, એક ઉપર એટલે આમ આમ કરી નાખ, બધાને આવી ગયું.
રેલવે સ્ટેશને આપણે કામ બતાવી દીધું છે. અહીંયા જેટલા જેટલા એ જરૂરિયાતમંદો હતા એમને ધાબળાનું વિતરણ કરી નાખ્યું છે અને હવે જવાનું છે બીજા લોકેશને. હવે ક્યાં પબ્લિક છે, કઈ રીતનું છે એ આપણે જોઈશું. જ્યાં હશે, જેમને જરૂરિયાત હશે એમને આપણે પ્રોવાઈડ કરીશું.
ચલો, બાકી બીજું કઈ કામકાજ છે અમારે હવે? હે, ખાવાનું બાકી છે એવું કઈ નહીં? ખાવાનું બાકી?
તો ફાઇનલી આમ જો બસ સ્ટેશન આવી ગયું છે.
હા જો કેટલું મસ્ત સુંદર મજાનું ભોજન ભોજન ચાલુ છે અહીંયા.
હા, આમ જો બાકી ડેપોમાં બધા ભોજન ભોજન મસ્ત મસ્ત બધું ચાલુ છે, નાસ્તો ને એવું. અત્યારે હવે બધા હા વારા ફરતી પગવી છીએ, લગભગ તો અમે જ છેલ્લે છીએ.
એક ગાડી જો આગળ જાય જ છે.
આપણે જો આગળ ગાડીઓ જાય જ છે કેટલી.
મહેસાણા.
એટલે જવાનું છે કાંઈક મહેસાણા જવાનું છે, જવાનું ઓઢવા માટે જોતું, ધાબળો જોતો ઓઢવા માટે.
એકલા છો કે છે બીજું કોઈ?
એકલા હે કે કોઈ હારે હે? એકલા તૈયાર
જમી લીધું બાકી છે?
આ ઓલો હશે ને એવું લાગે ને તો પાથરી દો, ઓલો બે વાળો ઓઢી જાવ એવું લાગે ને.
આ આવું આ પાથરી દેજો ને આ ઓઢી દેજો.
જમી લીધું બાકી છે?
અહીંયા આપણે વિતરણ કરી નાખ્યું છે અને હવે જાવી છીએ બધાય ઘર તરફ. તોય જોઈએ હવે આગળનો શું પ્લાન છે, કેમ કે બધાય જો પ્રદીપભાઈ બહુ મજાર લોચો થઈ ગયો, એ બ્લોગમાં ન લેવાનું.
પણ અત્યારે રિપીટ કરી દેવી છે એનું.
હા ભાઈ, અત્યારે એક તમને વાત કરી દઉં કે હું પ્રશ્ન બન્યો હતો. પ્રદીપભાઈ ગાડી હાંકતા હતા, એમનું પાછળ ધ્યાન નહોતું અને ગાડી હે ને એકદમ પાછી મારીને તો કોકની રિક્ષાવાળાની સાઈડ લાઈટ તૂટી ગઈ. પણ આપણે જે એમનું જે ભરપાઈ હતી આપણે ભરપાઈ કરી દીધી છે, સમજાણું? એટલે એનું કાંઈ ટેન્શન છે નહીં. માતાજી ચંગા રખે.